ચાણસ્મા ગોગા મહારાજ પરિવાર દેસાઈ પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ અને પરિવાર સાથે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજિત સેવા કેમ્પની મુલાકાત કરી. ચાણસ્માના દાતાશ્રી મહેન્દ્રભાઈ અમથાભાઈના પરિવાર દ્વારા પત્રકાર એકતા પરિષદ સેવા કેમ્પની મુલાકાત કરી હતી. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રા કરી નિજ મંદિર જતા દર્શનાર્થીઓની રસ્તા પર સેવા કરવા માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હાલ રહેવાસી અમદાવાદ ચાણસ્માના વતની 1200 વર્ષ પુરાણા ગોગા મહારાજના ભુવાજી દેસાઈ પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ પરિવારનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તથા સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું. અંબાજી નજીક પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત મેડિકલ કેમ્પ તથા મકાઈ, સેવ, મમરા સહિત ચા નાસ્તા માટેનો કેમ્પ અંબાજી ભાદરવી મેળા દરમિયાન ચાલુ કર્યો છે. ત્યારે હાલમાં અરવલ્લીની પર્વતમાળામાં જય અંબેના નાદ સાથે ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે સમગ્ર વાતાવરણ અંબેમય બની ગયું છે અને ઠેર ઠેર સેવા કેમ્પની પણ હારમાળા સર્જી છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત મેડિકલ કેમ્પ તથા મકાઈ, મમરા તેમજ ચા નાસ્તા માટેના કેમ્પની મુલાકાત ચાણસ્મા ના ગોગા મહારાજ પરિવાર પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ પરિવાર સાથે મુલાકાત કરી અને જ્યાં હાજર સેવકો દ્વારા તમામનું સન્માન કરાયું હતું. અહેવાલ બનાસ ગૌરવ પરિવાર.